અમુકના અમુકને ઘેરે છોકરાના અડાય નહીં, અડીએ ત્યાં તો એ ગયા. હવે એક પરિવારમાં ગયા તો આપણે બાપુએ જો કે કીધું જ વ્યાસપીઠ ઉપરથી, અમે એક પરિવારમાં ગયા હતા તો બાપુ આમ સોફે બેઠેલા ને એનો છોકરો સાહેબ સાખડીઓ આમ મૂકી દે, બાપુની સાયલ ખેહેન. અને આપ તો ખબર બધાને કે બાપુ તો જેની ઘેરે જાય એવા થઈ જાય, જેની ઘેરે જાય ને અવડા થઈ જાય. મહાપુરુષ એને જ કહેવાય, જ્યાં જાય અવડા. પવન કેમ જેને ઘરે ઝૂંપડામાં જાય તો એની જેવો લાગે, મહેલમાં જાય તો. એટલે ઓલો છોકરો જે આમ આમ કરતો હતો તોફાનનું, અમે અમે હામાં બેઠેલા એમને. હવે તો એથી સોફે ઘોડો પલાંગ્યો છોકરે, સોફા ઉપર બાપુ જે બેઠા હતા. બાપુ એક બે વાર આમ જોયું તો બાપુની માળા જોવે, વાહ આમ આમ કરે. પછી અંદરથી ધીરે ધીરે માયાનો આયર ઊભો થયો. બાપુ હારે હોય ત્યારે ખરેખર આપણે એવું જ રહેવાય, પણ હવે ક્યારેક એવું થાય એટલે પછી મેં એ બાળકને ધીમેક દિન મારી પાસે બોલાવ્યો, થોડુંક દિન ચોકલેટ દેખાડી, ગાડીમાં પડી લઈ આવ્યો, દેખાડી, આવ્યો ઝપટ. મેં મારા ખોળામાં બેહાડ્યો. આ તો હું તમને કહું, બાપુને મેં નહોતું કીધું એવું. બાપુએ બે વાર પૂછ્યું મને કે તે કર્યું હું? બાપુ એ ગુપ્ત મંત્ર હોય અમુક, એ મહાપુરુષોને આગળ ન કહેવાય ને. એટલે મેં છોકરાને ખોળામાં બેહાડીને ચોકલેટ મોઢામાં મૂકું છું, એ આખું ઘર અમને બોલાતો જ્યાં પણ બીજી વાત એ કહું કે જ્યાં બાપુ જ બેઠા હોય એની સામું જ પરિવાર જોવે ને, એમાં આપણે સામું જ કોઈ ન જોતું હોય ત્યારે સાહેબ એ તો સવાલ નથી. એટલે બધાનું બાપુની વાતમાં ધ્યાન હતું. અને મેં એ છોકરાને ખોળામાં બેહાડીને મોઢામાં ચોકલેટ દઈને એક હાથ એને મોઢે ને બીજો હાથ એ તમારે મારે નહોતું કહેવાનું, ખાલી એક મિનિટ મારા ખોળામાં બેહાડ્યો ને જેવો મેં મૂક્યો, પણ રોકેટને તમે બજારમાં સીધું મૂકીને જે દિવાળી મારો ને જે ઊભી બજારે સસડાટી કરતું જાય એમ દાદરા સડી ગયો, બબ્બે દાદરા સડી. અને પછી ઉપર ઓલી ગેલરી હતી ને ત્યાં ઊભો હતો, હું હાથ કરું, અમે વે ગયા પણ એ હેઠો ન ઉતર્યો. આવું કરાય નહીં આપણે, પણ કહેવાનો મતલબ સંસ્કારની વાત છે. એ સંસ્કારનું ઘર છે જ્યાં પૂજ્ય બાપુના પગલા થતા હોય. એક એક છોકરામાં પણ એને એટલી છૂટ હતી, ટૂંકમાં વાત એ હતી કે છોકરામાં બીજું કાંઈ નહોતું, પણ એટલી છૂટ આપેલી. બાપુ એમ કહે ને કે તમારા બાળકને તોફાન નહીં કરતા કરવા દેવાના, પણ આ વધી ગયા હતા આને અને ડોઝ વધી ગયો. અસંસ્કારતા નહોતી, નહીં તો સંત પાસે મહાપુરુષ પાસે આવે છે નો, જે તમારી પાસે આવે છે. હમણાં એક હોસ્પિટલમાં સાહેબ બાપા એક બાળકનો જન્મ થયો.
એટલે મારો નાની ઉંમરમાં જન્મ થયેલો. હા, એટલે હોસ્પિટલમાં એ બાળકનો જન્મ થયો. હવે જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. જન્મતા વેત બાળક રડે તો જ સારું લાગે, બરાબર? જન્મતા વેત ન રડે તો ડોક્ટરે એમ ઊંધું રાખીને આમ પાણીના સાપા નાખીને ગરમ પાણી. આમ જો આનંદ તો માના ખોળામાં જ છે, બાકી દુનિયા તો ગમે એમ કરીને રોવરાવાની છે આપણને. એટલે જન્મતા જ બાળક રડે તો જ સારું લાગે, બરોબર? ઉવા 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 એ રડે તો સારું લાગે ને. હાસ્ય સારું જ છે, હસવું સારું જ છે ભાઈ, પણ જન્મતા જ બાળકે દાંત કાઢ્યા હોય તો ડોયું નશું હોસ્પિટલ મૂકીને વયું જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. પણ આ એક બાળક હોસ્પિટલમાં જન્મ્યો, ન રડ્યો ન હસ્યો, સીધું બોલ્યો, સીધો બોલ્યો, જન્મતા વેત બોલ્યો અને સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. ત્રાહો થઈ ઝુકેગા નહીં છાલા. આવતા વેત એમ કે ઝુકેગા નહીં. એનો બાપ બઠિયા કાન કરી ગયો કાલે. લે ડોક્ટર ગોથું ખાઈ ગયા કે જન્મતા વેત બાળક બોલે નહીં અને બોલ્યો તો સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ને ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો તે દી એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું સાહેબ. હજી મેં પ્રોગ્રામ ચાલુ નથી કર્યો, વાત એ કરતો હતો કે જન્મદિવસ હોય એટલે હાલરડું યાદ આવે. અને જો તમે સાંભળજો, આપણે ગીત વગર ના રહી શકીએ. જીવન જ ગીત છે, જીવન ગીત છે, જિંદગી જ ગીતથી ચાલુ થાય, ગીતે પૂરી થાય. હાલરડાથી જીવન ચાલુ થાય, હાય હાય પૂરું થાય. લ્યો, ગળથુથીથી ચાલુ થાય, ગંગા જળે પૂરું થાય. પીપળાના પાનથી જીવન ચાલુ થાય, તુલસીના પાને પૂરું થાય. એટલે ગીત વગર તમે રહી ન શકો. જો સાંભળો, હાલરડાના ગીત, સઠ્ઠીના ગીત, આ માતાઓને વધારે ખબર હોય. સઠ્ઠી હોય તે દી આપણે એના ગીત નોખા. પછી એ ભાઈના નામકરણ વિધિ કરીએ ત્યારે નામના ગીત ગાવાના, નામ મંડાતું હોય એનું નામકરણ વિધિ. એ જ ભાઈનું પાછું સંબંધ થાય ત્યારે સંબંધના ગીત. એ જ ભાઈ પાસે તોરણ ચડે પરણે ત્યારે એના ગીત. પછી એનો દીકરો પરણે ત્યારે દાદાના ગીત ગાવાના, વરના દાદા બેઠા ઠેઠ સુધી હારો હાર ગીત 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 વગર જીવી ન શકો. ગીત ઈ સંસ્કાર છે માણસના. સોળ સંસ્કાર છે ને, એમાં એક આ પણ સંસ્કાર છે અને પ્રથમ સંસ્કાર છે એ ગર્ભ સંસ્કાર છે. હોળે હોળ સંસ્કાર દરેક પરિવારને ન મળી શકે. દાખલા તરીકે અગ્નિ સંસ્કાર છે એ બધાય સમાજને ન હોય. જે સમાજમાં સમાધિ દેવાતી હોય એને અગ્નિ સંસ્કાર ન મળે, તો એ સોળમાંથી એક ઓછું થયું.
દાખલા તરીકે અમને અગ્નોપવિત સંસ્કાર ન મળે, અમારે કાયદેસરની જનોઈ ન હોય, આપને હોય બધું, અગ્નોપવિત સંસ્કાર અમને નહીં મળે. સોળે સોળ સંસ્કાર દરેક સમાજને નથી મળતા. પણ મારે એ કહેવું છે સાહેબ કે ગર્ભ સંસ્કાર તો અઢારે વર્ણને મળે છે સાહેબ. અને જે માવું ગર્ભ સંસ્કાર આપે છે ને, ઘણી જગ્યાએ આપણે જઈએ તો એમ કે ભાઈ અમારા ફલાણા ભાઈના છોકરા એને રાખતા નથી, તો એ એણે નહીં રાખ્યા હોય તો ન રાખે. હમ એની તોતડી ભાષા નહીં એણે સાંભળી હોય. જ્યારે જે પરિવાર ધ્યાનથી સાંભળી લો, મારે હસાવવા છે બધાને, પણ પૂજ્ય બાપુની કૃપાથી હું બોલું છું, મા મોગલની કૃપાથી વિસરું છું. જે પરિવાર જેના બાળકના ઘૂઘવાટા ન સાંભળી શકે તો તમારું ગઢપણ આવશે ત્યારે એ તમારો ઘૂઘવાટો નહીં સાંભળી શકે. અને ત્રીજી વાત, માતાઓને આપણી કરતા વધારે ખબર હોય, બાળક સાહેબ સોળ મહિનાનું અઢાર મહિનાનું થાય ત્યાં સુધી એની પાસે ભાષા નથી, કેવલ રડે છે. કેવલ બાળક એની ભાષા નથી, બોલતા નથી શીખ્યું. બોલવાનું તો એ અઢાર કે વીસ મહિનાનું થાય ત્યારે એ શરૂઆત કરે, દાદા તાતા, પછી જેવો પરિવાર. હમણાં એટલે વાત એ કરતો હતો કે બાળક સાહેબ અઢાર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડતું હોય છે. પણ એ રડતું હોય ને તો માને ખબર પડી જાય. રડવાની ભાષા જો કોઈ સમજતું હોય ને તો આ દેશની માં સમજતી હોય છે. તમારે જ્યાં લખો હોય ત્યાં લખી લેજો. એ રડતો હોય ત્યાં ક્યાંક લાવો લાવો, હા એ એને એને હવે રમવું છે, લાવો લાવો હવે લાવો મારી પાસે. એ નીંદરમાં ઘેરાણો છે, એને નીંદર આવે છે, લાવો મારી પાસે, એટલે રડે છે. લાવો લાવો, એને પેટ ભરવું પડે છે, લાવો એનો ભૂખ્યો છો એટલે રડે છે. સાહેબ એક શું કામ રડે છે એ જો આ માં સાંભળી જતી હોય, એ સમજી જતી હોય, અને એવી સમજી હોય ને જે માવું, એનો દીકરો મોટો થઈને એને કોઈ દી વૃદ્ધાશ્રમમાં ન મોકલે. જ્યાં લખો ત્યાં લખી લેજો સાહેબ. હો, આ કારણ કે કોઠાના સંસ્કાર. પણ પહેલેથી જ જો કામવાળીને આપણે આપી દઈએ તો રાખને ભાઈ, શું એ કે ખોટો રડે છે. ઘણાના તો ઘૂઘા તેડી તેડી નાટા મારતા એમ સો ટકા. એને ખૂબ બાળકને પ્રેમ કરો અને એ જ બાળકની હાજરીમાં બાળકને એવી જગ્યાએ લઈ જાઓ, આવી કથાઓ ચાલતી હોય. અને એ કરતા મારી માતાઓ બહેનોને એક તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે કહું કે પાંચ મહિનાનો ગર્ભ પેટમાં થઈ જાય ને એ પરિવારને કહું, એ વડીલ જે પરિવાર માતાઓ હોય એને કહું કે તમારા દીકરાના વહુ હોય કે દીકરી હોય, એ પાંચ મહિનાના પેટમાં થાય ને ત્યાં સુધી એને સાડા ચાર મહિના ગીતાના અને રામાયણના પાઠ વાંચવાનું કહેજો. એને બીજું કાંઈ કામ ન ચિંતા. ટીવી સિરિયલમાં આપણે ચેનલ આવે સારી સિરિયલ, તો એવી કોઈ ધાર્મિક વાતો, અને એ સાડા નવ મહિના થાય ત્યાં સુધી પેટમાં સાંભળશે ને. વચ્ચે એક વાત કહી દઉં સાહેબ, મહાભારતનું યુદ્ધ અને અભિમન્યુનું જ્યારે મૃત્યુ થયું, મારે હસાવવા છે, તમે સાંભળજો, મારે ખૂબ તમને ગોટા વળવી દઉં. મેં કીધું ને આજ બીજું કોઈ તો છે નહીં, હું એકલો છું. મારો વિષય છે તમને હસાવવાનો, પણ હાસ્યની સાથે આવો પરિવાર જ્યારે મળે, આ પ્રોગ્રામ પરિવારનો પ્રોગ્રામ છે સાહેબ. આ હું કોઈ જાહેર મંચ ઉપર નથી બેઠો, પરિવારના મંચ ઉપર બેઠો છું. સામે બેઠા એ પરિવાર છો, હું તમારા પરિવારની વ્યક્તિ જ છું. પણ ગિરીશભાઈ, આ પ્રસંગ મને પહેલી વાર કહું છું. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, બેનો ખાસ સાંભળજો. અભિમન્યુનું મૃત્યુ થયું, સાત કોઠા જીતી ન શક્યો, બધાએ ઘેરી લીધો એને, નિયમો તોડી નાખ્યો બધાએ. અરે આ યોદ્ધો જો બચી ગયો તો મહાભારત નહીં જીતી શકાય. ઘેરાણો છે અભિમન્યુ, બાવીસ વર્ષની વીસ વર્ષની ઉંમર છે, તરવરીયો યુવાન છે, હજી ઓતરાનું આણું વાળ્યું છે, શ્રીમંતના હજી પગલા ફેર્યા છે, ઓતરાના પેટમાં અભિમન્યુનું બાળક છે, હજી બાળકનો જન્મ નથી થયો, હજી પાંચ મહિના હાલે છે પેટમાં. અને બીજો આપને કહું કે અભિમન્યુ કોણ હતો? કૃષ્ણને શું થાય? ભગવાન કૃષ્ણનો સગો ભાણેજ, બેન સુભદ્રા અર્જુનના ધર્મપત્ની, અને અર્જુનનો લાલ એટલે અભિમન્યુ, જેનો વીરવર બાપ છે. મોહાળમાં કઈ ઘટે નહીં, કૃષ્ણ જેવું મોહાળ છે, મામો છે કૃષ્ણ, અને સુભદ્રા જેવી જનેતા છે. અને ઈ જયારે સાહેબ વીરગતિ પામ્યો, સાંભળજો આ વાત, ઘરે લીધો છે, કપડે ઢકાણો છે, અને જવાન જોધ જને કહેવાય દીકરાના શબ ઉપર ઓતરાનો અતિ કલ્પાન થાય છે. બહુ સરસ, આ વાતમાં ધ્યાન દેજો. ભગવાન કૃષ્ણ જેવો મામો, ખુદ મામા છે કૃષ્ણ. અને બેન સુભદ્રા પણ પોતાના દીકરાને અભિમન્યુની માથે રુદન કરી રહી છે. આ બેનો ખાસ સાંભળજો આ વાત, આ કેવા ખાતર વાત નથી કરતો, આ વાતના પ્રાણ છે સાહેબ. અને એમાં ભગવાન કૃષ્ણનો પ્રવેશ થાય છે. અર્જુન અને કૃષ્ણ આવે છે અને બેન સુભદ્રા દોટ મૂકે છે.
ભારતનો શક્તિની પરાકાષ્ઠા ધરાવનારી કોઈ વ્યક્તિ હોય અને એના ભાણેજની આવી રીતે મરણ થાય. કૃષ્ણ એટલે પરાશક્તિ, હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત. અને એ ભગવાન કૃષ્ણનો સગો ભાણેજ અને એના સગા બેન સુભદ્રા ડોકે ભેટી જાય, એના પિતાંબરનો છેડા બે પકડી અને છાતીમાં ઢીકા મારે, કૃષ્ણ મારો દીકરો પીડ્યો છે, કૃષ્ણ મારો દીકરો છે. કૃષ્ણ મૌન છે, આખો હલે છે, જેમ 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 તાકાત કરે છે બેન સુભદ્રા રડે છે બધ ભરી ભરી, ગોવિંદ ગોપાલ, આમ છાતીમાં ઢીકા મારે, મારો દીકરો. કૃષ્ણ આહુડામાં આમ લૂછે છે, બોલતા નથી કાંઈ. પાંચ સાત મિનિટ થઈ જાય છે, સુભદ્રા ટીંગાઈ જાય છે, ગોપાલ. અને હવે કૃષ્ણ બાવડું પકડે છે બેન સુભદ્રા. સાવધાન સુભદ્રા, સાવધાન સુભદ્રા, રુદન બંધ કર. ઇતિહાસના કાંગરામાં આવો વીરવર પુરુષ કોઈ આવો યોદ્ધો નહીં હોય એવો મારો ભાણેજા છે. અભિમન્યુ જેવો કોઈ લડી ન શકે. તને મુબારક ગોવિંદ, પણ મારો દીકરો છે અને તારી હાજરી હોય ને મારો દીકરો મૃત્યુ થાય. અને હવે કૃષ્ણ કહે છે, બેન સાંભળ સુભદ્રા, અભિમન્યુનું મૃત્યુ એ તારી ભૂલ છે. બેનો માતાઓ, ભગવાન કૃષ્ણ કહે છે બેન સુભદ્રાને, પોતાની બેનને કહે છે, બેન સાંભળ, તારા દીકરાનું મૃત્યુ તારી ભૂલ છે. ગોપાલ, હા, તારો અભિમન્યુ તારા પેટમાં હતો તે દી હું તને હાથ કોઠાની વાત કરતો હતો. અને જ્યારે અસ્તિત્વ અને ઉપરની પરાકાષ્ઠા પરમાત્મા જ્યારે બોલતો હોય, સદગુરુ જ્યારે બોલતો હોય અને એ જ્યારે તમે સાંભળો નહીં અને ત્યારે તમને નીંદર આવે છે, ત્યારે તમારા જીવનની પલને તમે ખોઈ બેસતા હોવ છો. ભલા માણા મહાપુરુષ કોઈ બોલતા હોય, આમ ભગવાન કૃષ્ણ કહે છે કે બેન સુભદ્રા સાંભળ, મારી બેન, મારી બેન, જ્યારે હું સાત કોઠાની વાત તો તારા પેટમાં જ્યારે અભિમન્યુ હતો અને ત્યારે હું હાથ કોઠાની વાત કરતો હતો, હું તને નહોતો સંભળાવતો. તારા પેટમાં, તારા કોઠામાં જે અભિમન્યુ ઉસરતો હતો ને એને આ ગોવિંદ, આ જગતગુરુ એને સંભળાવતો હતો. પણ સુભદ્રા, તે છ કોઠા સુધી તે વાત સાંભળી, હાથમાં કોઠો ચાલુ થયો ને તું સૂઈ ગઈ.
જો સાતમા કોઠા સુધી તું જાગી ગઈ હોત અને તે જો એ કથા સાંભળી લીધી હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કે અભિમન્યુનો વાળ વાંકો કરી શકે. પણ તું હાથમે કોઠે હોઈ ગઈ અને એ કથા તું ન સાંભળી શકી એટલે અભિમન્યુ સાત છ કોઠા જીતી શક્યો, સાતમા કોઠાનું જ્ઞાન એને ન મળ્યું. જો તું જાગૃત હોત તો આજ મારે ભાણેજ ન ગુમાવવો પડત. કહેવાનો અર્થ, આ ગર્ભ સંસ્કાર આ કામ કરે છે. એટલે જીજાબાઈએ કીધું કે મારો દીકરો શિવાજી, હે દીકરા તું ઘોડિયામાં હૂતો છો પણ સાંભળી લેજે કે પેટમાં પોટીને સાંભળેલી તે રામ લક્ષ્મણની વાત. હે શિવા, મને ભરોસો છે તું મોટો થઈ, આજ માતા તને પાથરે રૂડી ફૂલડા કેરી સહેજ અને કાલ તારી વીર પથારી સાંભળ પાથર છે વીસ ભુજાળે. પુત્રના પગ પારણામાંથી. જીજાબાઈને ભરોસો હતો કે આ ઉદરમાં હતો, મેં નબળો વિચાર નથી કર્યો અને રામાયણના પાઠ વાંચ્યા છે, રામાયણ ભણી છું એટલે મોટો થઈ અને પછી કોઈના બાપની તાકાત નથી. અને આપણી પરિસ્થિતિ સાહેબ એવી છે કે જ્યારે મહાન પુરુષો હોય છે ત્યારે એને અમે સાથ આપણે નથી આપતા. આ શિવાજીનો હગો હાળો હામો હતો, લ્યો ઔરંગઝેબ ભેગો કોઈ હોય તો હગો એનો હાળો હતો. આ રેકોર્ડિંગ થાય કાલ ભલે ને હાળાના પરિવાર એમ કહે કે માયાભાઈ માફી માગો, પણ હવે ઇતિહાસ છે, આપણે ક્યાં જવું? અત્યારે અમારે અમે અમે કલાકારો એમ કહે કે રાણો રાણાની રીતે તો આપણે એટલા પડકારા કરી છે. હવે સાતી ઉપર હાથ મૂકીને કયો કે રાણા પ્રતાપ હતા ત્યારે આપણે કેટલા આને હારે હતા એ કયો. આ દેશમાં ગિરીશભાઈ એક પણ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું, ધર્મ અને અધર્મના જ યુદ્ધ થયા છે. જો મહારાણા પ્રતાપ અને અકબરનું જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો અકબર ભેગા માનસી નો હોત અને રાણા પ્રતાપ ભેગા હાકીમ ખાન સુરી નો હોત. મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકીમ ખાન સુરી છે સાહેબ. જાવ નજીક થાય હલ્દી ઘાટી, તમારે ક્યાં આગું પડે અહીંથી? હલ્દી ઘાટીમાં સાહેબ શહીદ થયેલો પીડ્યો હાકીમ ખાન સુરી શિવાજીને બચાવવા માટે. એટલે જ્યારે હોય ત્યારે આપણે સ્વીકારતા નથી. પછી એટલે મને આનંદ આ પરિવારમાં એ આવ્યો કે દાદા બેઠા છે ને એની સામે જે આવા આનંદ કરે છે ને, અને તમે સાંભળી લેજો કે જેણે એટલે તાણ્યું જોયું હોય અને એ જ પરિવાર અત્યારે આવો સુખી થયા હોય, એ આ બાપાને પોરહ કેટલો હશે, એના એસીમો જન્મદિવસ એટલે આનંદ આવે છે. અને હું હંમેશા કહું સાહેબ, હું જીવેલા હું જીવ ઠીક ફોટો પાડો, મારો પાડી જાઓ. પછી આ મામા ક્યાં બેઠા છે? મામા છે કા મામા? આ મામા બેઠા છે બધા. હે હા, પણ આમ મને કહમાં નથી લાગતા મામા, દહ દહ નોટું કાઢતા થાય.
ના ના, મામા કહમાં છે, એવું કઈ નથી. આ તો હું દાંત કઢાવું, પરિવારનો છે ને એટલે. ઓલા કારુના એને પાનો ચડાવે છે. હા હા, ના ના, બધું આવશે મામા. તમને ત્રીજી વાત કહું કે આ જો મામાને જેટલો અરખ હોય ને એટલો કોઈને અરખ ન હોય.